Junagadh જિલ્લાના વંથલી ખાતે આવેલા વામન મંદિરે વામન જન્મોત્સવની ઉલ્લાસપૂર્વક ઉજવણી થઈ. ભારતના એકમાત્ર ગુજરાતના જુનાગઢ જિલ્લામાં ભગવાન વામનજીનું મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે ભાદરવા સુદ બારના દિવસે વામન ટ્રસ્ટ દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. વિષ્ણુના અવતાર એવા વામનજીના નામ પરથી આ ગામનું પ્રાચીન નામ વામનસ્થલી હતું, પરંતુ આ નામ લોકોને બોલવામાં તકલીફ પડતી હોય તેથી વામનસ્થલીમાંથી અપભ્રંશ થઈ ગયું આ ગામનું નામ વંથલી પડ્યું છે.
મારું નામ ચંદુભાઈ નાથાભાઈ કાચા. હું આ મંદિરમાં કાર્યકર્તા તરીકે છું. નગરમાં આ પ્રાચીન મંદિર વામન ભગવાનનું મંદિર ભારતભરમાં એકમાત્ર મંદિર છે. આખા ભારતમાં ક્યાં પણ એક મંદિર વામનજીનું છે નહીં. પ્રાચીન સમયનું પુરાતત્વ વિદ્યાનું આ મંદિર વિષ્ણુ ભગવાનનો પંચમ અવતાર છે અને આ મંદિરનો વિકાસ થાય એવો નગરજનોની, ભક્તજનોની અપેક્ષા છે. સરકાર આ માગણી ધ્યાને લઈને આ પુરાતન પ્રાચીન મંદિરનો વિકાસ થાય અને નગરની અને મંદિરનો જીર્ણોદ્ધાર થતાં પર્યટનોનું પણ આવક જાવક વધશે, જેનાથી નગરની આર્થિક સ્થિતિ, નગરનો ઉદ્યોગ ધંધો વિકાસ પામશે અને મંદિર પ્રતિષ્ઠિત થતાં ભારતભરમાં પ્રખ્યાત થશે અને એને કારણે નગરમાં આવક જાવક પર્યટનોની વધશે. આ માગણી ધ્યાને લઈને સરકારને વિનંતી છે, ભક્તજનો દ્વારા નગરોની માગણી છે કે પ્રાચીન તત્વ દ્વારા અને સરકાર દ્વારા આ મંદિરનો પૂર્ણ વિકાસ થાય, પુનરુદ્ધાર થાય અને ધાર્મિક વિકાસ થાય, લાખોની લાગણીઓ પૂર્ણ થાય એવી અમારી નગરજનોની, ભક્તજનોની પૂર્ણ અપેક્ષા માગણી છે.
આપના નામથી.
હા, ચાલો, મારું નામ છે વિપુલભાઈ મધુકાંતભાઈ પંડ્યા. હું વંથલીનો રહેવાસી છું. આ મંદિર ઘણા વર્ષોથી અહીંયા સ્થાપિત છે. ભગવાન શ્રી વામનજી ભગવાનનો જન્મ અહીંયા થયેલો છે, જેથી કરીને આમ ગામનું નામ વામનસ્થળી પડેલું છે. અને જ્યારે બલિરાજાએ નવાણું યજ્ઞ કર્યા હતા અને એનો સોમો યજ્ઞ ચાલુ થતો હતો, નવાણું યજ્ઞ કર્યા પછી સો યજ્ઞ પૂરા કરે તો એને ઇન્દ્ર બનાવવા પડે. પણ વિષ્ણુ ભગવાને વિચાર કર્યો કે આ તો રાક્ષસોનીનો રાજા છે એટલે ઇન્દ્ર ન બની શકે. એટલે એનો સોમા યજ્ઞનો ભંગ કરવા માટે વિષ્ણુ ભગવાને વામન અવતાર લીધો વંથલીની અંદર અને ભૃગુ કચ્છની અંદર એના સોમા યજ્ઞનો ભંગ કરવા માટે ત્રણ ડગલામાં આખી પૃથ્વી, આખું અંતરિક્ષ લઈ લીધું અને છેલ્લો પગ ભગવાને બલિરાજાના માથા ઉપર મૂકીને બલિરાજાને પાતાળમાં મોકલી દીધા. એવી રીતે એના સોમા યજ્ઞનો ભંગ કરાવી અને વંથલીની અંદર ભગવાન વામનજીનું મંદિરનું સ્થાપના કરવામાં આવી. અને આ વામનજી મંદિર આખા વિશ્વમાં એક જ મંદિર છે કે જેથી કરી અને વામનસ્થળી ગામનું નામ પડેલું છે. અને દર વર્ષે પરંપરા મુજબ ભગવાન વામનજીનો જન્મોત્સવ ભાદરવા સુદ બારસના દિવસે ઉજવવામાં આવે છે અને વંથલી નગરના બધા લોકો રથયાત્રામાં જોડાય છે. રથયાત્રા આખા નગરમાં ચરી સૂર્યકુંડમાંથી જલ લઈ ભગવાન ઉપર અભિષેક કરવામાં આવે છે. આવી રીતે પરંપરા મુજબ દર વામન જન્મોત્સવ ઉજવવામાં આવે છે અને વર્ષોથી આ ચાલુ છે. અને વામનજી ભગવાનની ઈચ્છાથી અમે સૌ લોકો આ પરંપરા ચાલુ રાખશું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.